મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મહાવદ બીજ શુક્રવાર, રાશિ છે સિંહ, નામના અક્ષર છે મોનેટો. આજે વેલેન્ટાઇન ડે છે, જે આજકાલ બહુ ઉજવાય છે વેલેન્ટાઇન ડે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. આ દીવા કરવાનો મંત્ર છે, રોજ બોલવો જોઈએ. પછી કેવું કે સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. આ આરતી કરવાના મંત્ર છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો કોલ કરજો, પણ માત્ર એક કોલ કરજો, વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈને તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.